નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. પાદરા તાલુકાના ગામેઠા ગામમાં વહાણવટી સિકોતર માતાજીનું મંદિર આવેલું છે. આ મંદિરના ભુવાજી ઘનશ્યામભાઈની આગેવાની તથા વિશ્વ હિન્દુ પરિષદ સેવા વિભાગ પાદરા દ્વારા સર્વ હિન્દુ સમાજના અગિયાર જોડાનું પ્રથમ સમૂહ લગ્નોત્સવ યોજાયો, જે સમૂહ લગ્નના કાર્ય પ્રેરક અને મુખ્ય દાતાશ્રી હેતલભાઈ જીતેન્દ્રભાઈ ચોકસી તથા હિનાબેન હેતલભાઈ ચોકસીના સુપુત્ર હેરીભાઈ હેતલભાઈ ચોકસી તથા ચાંદનીબેન હેરીભાઈ ચોકસીની દસમી લગ્ન વર્ષગાંઠ નિમિત્તે અગિયાર દીકરીઓનું કન્યાદાન કરવાનો સંકલ્પ કર્યો હતો, જેના થકી ગામેઠા ગામના આંગણે રૂડો અવસર્યો જામ્યો હતો. સમાજમાં ખોટા ખર્ચા ન કરી પોતાની દસમી લગ્ન વર્ષગાંઠ નિમિત્તે તેઓએ સમાજના દરેક વર્ગને એક મેસેજ આપવાનું ભગીરથ કાર્ય કરી ચોકસી પરિવારનું ગૌરવ વધાર્યું છે. ત્યારે અનેક પત્રકારો આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે ખોટા ખર્ચ ન કરી ગરીબ પરિવારની બે પાંચ દીકરીઓના લગ્નની જવાબદારી સ્વીકારી સમૂહ લગ્નના માધ્યમની એક પહેલ કરવા માટે લોકોને જાગૃત કરવા તથા લોકો સુધી સંદેશ પહોંચાડવાનું કામ મીડિયાએ કર્યું છે. તેને ધ્યાનમાં રાખીને માતાજીના ભુવાજી ઘનશ્યામભાઈએ વહાણવટી સિકોતર માતાજીના મંદિરે તમામ પત્રકારોને આમંત્રિત કરી દરેક પત્રકારનું શાલ ઓઢાડી સન્માન કર્યું હતું અને દરેક પત્રકારને દિવસે દિવસે પ્રગતિ કરે અને આગળ વધે એવા માતાજીના ભુવાજીએ આશીર્વાદ આપ્યા હતા. Patvi Gujarati News સહતંત્રી મનુભાઈ ગોહિલ, કહાનવા.
જય માતાજી. પાદરા તાલુકાના ગામેઠા ગામે શ્રી વહાણવટી સિકોતર માતાજીના મંદિરે અગિયાર દીકરીઓનું સમૂહ લગ્નનું આયોજન કર્યું હતું. આયોજનના મુખ્ય દાતા શ્રી પાદરાના હેતલભાઈ ચોકસી પરિવાર, પાદરા હીરો હોન્ડા શોરૂમવાળા, તેના તરફથી આ દીકરીઓનું સમૂહ લગ્નનું આયોજન હતું. એ લગ્ન નિમિત્તે આજ રોજ હું ઘનશ્યામ ભુવાજી, દરેક પત્રકાર મિત્રો પધાર્યા છે, એમને ખડે પગે ઊભા રહી અને ખૂબ સેવા નિભાવી છે તથા લોકોને ઉજાગર કર્યા છે. આ પ્રસંગ નિમિત્તે એમને જે જે સેવાઓ કરી છે એના નિમિત્તે હું એમનું સ્વાગત કરું છું અને ખૂબ ભાવથી આશીર્વાદ પણ આપું છું. સિકોતર માતા એમના પત્રકાર પરિષદમાં ખૂબ પ્રગતિ કરે અને સારી પત્રકાર નિભાવે એવી આશીષ સાથે જય માતાજી. ઘનશ્યામ ભગત ભુવાજી, ગામેઠા.